<laughs> આમ તો જો કેવડું મોટું ગામ છે. હું જેવું ગામ ગોતતો તો એવું જ ગામ છે. આજ તો હે ને ગામમાં જઈને ત્રણ ચાર છોકરા ઉપાડી લેવા હે. પછી છોકરાની કિડની કાઢી અને દુબઈ વેચી દેવાની અને પછી તો પૈસા ને પૈસા. લાય કાંઈ ગામમાં જવા દે. <laughs> આ ઘર બહુ સારું દેખાય હે. આ ઘરે નાના છોકરા છે. લાય જવા દે. દયા પ્રભુની ધર્મનો જય હો. ઘઉં બાજરોજી દેવું હોય દઈ દીજો બાપલ્યો.
સીતારામ બાપુ, સીતારામ.
સીતારામ સીતારામ.
એ ડોશી, અહીંયા આ બાપુ આવ્યા છે ને, એને વાટકો ભરીને ઘઉં દે.
ઉભા રહ્યો બાપુ, હું લેતી આવું.
હા, લેતા હો લેતા હો. એની માને અહીંયા તો કોઈ નાના છોકરા દેખાતા નથી. હશે કે નહીં હોય? ઓલી ડોશી આવે ને એટલે પૂછી લઉં.
હાલો બાપુ.
નાખી દો, આમાં નાખી દો. હે માજી, તમારા ઘરે નાના છોકરા કોઈ દેખાતા નથી, હે કે નહીં?
અરે બાપુ, હવે ક્યાંથી નાના છોકરા હોય? નાના છોકરા હતા એ મોટા થઈ ગયા અને મોટા થયા એટલે પરણાવી દીધા ને અત્યારે તો શહેરમાં રહેશે.
હે?
હા, પણ તમારા નાના છોકરાનું શું કામ હતું?
કાંઈ નહીં, આશીર્વાદ દેવાતા.
એવું છે હે?
પણ કાંઈ વાંધો નહીં, હું તમને આશીર્વાદ દઈ દઉં.
હા બાપુ.
તથાસ્તુ તથાસ્તુ.
એ બાપુ, આમ જુઓ, તમે ઘડીક છે ને અહીંયા બેહો, હું તમારી હાટુ ચા બનાવતી આવું.
હા, બનાવતા હો બનાવતા હો. એની માને અહીંયા કોઈ નાના છોકરા તો હે નહીં. ખોટો મારો ટાઈમ બગાડ્યો. લાય બીજા ઘરે આયલો જાવ. એની માને અહીંયા તો એક નાનો છોકરો છે, મારું કામ થઈ જશે અહીંયા. લાય જવા દે કાંઈક. દયા પ્રભુની ધર્મનો જય હો. ઘઉં બાજરોજી દેવું દઈ દીજો બાપલ્યો.
વાહ બાપુ વાહ, તમે મારા ઘરે પધાર્યા, આશીર્વાદ આપો મને.
તથાસ્તુ.
એ બાપુ, તમે 2 મિનિટ અહીંયા રહ્યો, હું ઘઉં લેતી આવું હો.
હા હા, લેતા હો લેતા હો. એ છોકરા અહીંયા આય, તારા ઘરે બાપુ આયા છે.
આલ્યો બાપુ ઘઉં. એ બાપુ, મહાણિયા મારા છોકરાને લઈને ક્યાં જાસ? ઊભો મર. એ બાપુ, ઊભો મર તારી માને. એ ઊભો મર. અરે બાપ રે, આ તો ભાગી ગયો. હવે હું કરવું મારે? એ ગામના ગામના છે કોઈ? મારી વાત સાંભળો. એ ગામના, ઘાએ ઘા દોડો.
આ બેરી કોક રાયડું નાખતું એવું નથી લાગતું હે? શું થયું હશે? હાલ તો ગાયો કા.
છે કોઈ? એ મારી વાત સાંભળો, ગામના, ઘાએ ઘા દોડો.
અરે બાપરે, સામે પાડોશીમાં કોક રાડું પાડતું એવું લાગે હે. એ ડોહા, કાંઈ કાંઈ આપણા પાડોશીમાં કોક રાડું પાડે હે.
એ ગામના છે કોઈ? એ મારી વાત સાંભળો, ગામના, ઘાએ ઘા દોડો.
હો બેટા, સાંભળો તો, કે થયું લાગે. હાલો હાલો.
એ ગામના, આ ગામના આવતા નથી. મને કાંઈક થવા માંડ્યું, હવે હું કરું? મારો છોકરો બિચારો. ગામના, ઘાએ ઘા દોડો.
આ ભાભી, હું થયું? હું રાયડું નાખો હે?
એ હું વાત કરું તમને, હું મારા ઘરે બાપુ આવ્યા હતા, ઈ છે ને મારા છોકરાને ઉપાડીને વયા ગયા.
હે મોહણિયા બાપુ તમારા છોકરાનું ઉપાડીને વહી ગયા. એની મને હવે શું કરવું?
એ જે કરવું એ જલ્દી કરો, મને કંઈક થવા માંડ્યું છે હવે.
અરે આમ જો, હિંમત રાખ, આપણે બધા છે ને તારા છોકરાને તમ તારે બસાવી લઈશું.
હા,
મારો છોકરો.
ઉપાધિ કરો માં. આ ભાભી, આ ભાભી, તમને શું થાય છે?
ટીટિયા, આ તો મરી જઈ.
એ મરી ગયા. હવે આપણે શું કરવું?
હવે આમ જો, આપણેથી કાંઈ ન થાય. એક કામ કર, તું ગાયકા પોલીસ વાળાને ફોન કરી દે.
આ ઈ તમારું હાસું. હું પોલીસ વાળાને ફોન કરું. હાલો, તો સાહેબ તમે ગાયો ફતેપુરમાં આવો, આ ઇમરજન્સી ક્યાં છે? એ હા, એ સાહેબ આવે જ છે, હાલો.
એ હાલો, આપણે બધા અહીંયા જઈ ને સવિતા, તમે બેસે ને આ લાશ પાયન પાયે રીજો હો.
ઓય, તારી મને બંધ થા, રાયડું પાડીમાં. તારી મને બંધ થા, તારી મને બહુ રાયડું પાડે નહીં, કોકને ખબર પડી જશે ને તો મને મારશે. તારી મને તારું હે ને કાંઈ ન કરવું, મારી દવા રહીને તને સાંટીને બે પાન કરી નાખું. હાલ એમ
આ સરદાર ક્યારે આવશે? જટ આવે તો સારું સરદાર.
એ સરદાર વાળા, હેઠું ઉતર તો. હેઠો ઉતર કાકા, હેઠો ઉતર. સરદાર તો હમણાં આવશે, પણ તને કોક ભારી જશે ને તો આપણને મારશે. એ સડી ગયો સડાકીએ. હમણાં છોકરું પકડીને આવે ને તો કેટલી કાઢવાની છે આપણે. હેઠો બેસ. સીધી સીધી આવશે.
નાખ હવે રાયડું નાખ, તારી મને થઈ ગયો ને બે ભાન, નાખ હવે રાયડું રે. હવે એને કાંઈ મારા માણા પાસે લઈ જવાની.
એની માને મારા માણાને આંકા જ કાઢ્યા તા, ક્યાં ગયા? લે હરખા, અય હરખા, ઈ બાજુ હોય યા.
એ સરદાર, આ બાજુ કુવા બાજુ વી આવો ને.
કુવા પાસે રહ્યો રહ્યો આવું. તમારી માને હેઠો ઉતારો કાયકા. કાયકા હે ને, એની કિડની કાઢો. હાલો કુવા માં લઈ જાવ.
ઉપાડી.
જોજો હોય કઈ બગાડતા નહીં પાછા. કાઢો હાલો કાયકા.
હે રાખતો રાખતો, આ તમારા બાપ ગામના તો હામા મળ્યા. હે અહીંયા આવો. કોને ફોન કર્યો તો?
આ સાહેબ, મેં ફોન કર્યો હતો.
શું થયું?
આ ડોશમાં વાત કરો સાહેબને.
અરે સાહેબ, હું તમને આખી વાત કરું. એક બાપુ બધાયના ઘીરે દાણા માગવા હાટું ફરતો તો, પછી એક ઘીરે ગયો અને એક બાઈનો છોકરો ઉપાડી લીધો અને એ છોકરાના ગમમાં ને ગમમાં એ બાઈ હોતક મરી જાય.
હે?
હા.
અને બાપુ ક્યાં ગયો?
બાપુ તો છોકરાને લઈને વિયો ગયો.
અરે બાપ રે, આ ગામડાના માણાનું શું કરવું જોઈએ? તમારા બાપ એવા ને તમે ગામમાં શું કામ કરવા દો છો? અત્યારે એવા નીકળી જ ગયા છે અને ભાઈ મરી ગઈ.
હા.
અરે બાપ રે, હઈ મેં તને ઓલી વાત કરી હતી ને, એ મારું હાસું પડ્યું. હે હે, હવે આ કોણ કહેતો નહીં. તમારો બાપ ઈ માગવા નતો આવ્યો. હવે મારે તમને શું કેવું ગધાડાવ? હવે તમને તો પછી વાત. પેલા એ બાપુ કી બાજુ ગયો? એ ગામ બહાર વહી જાય ને, એ પેલા રોકવો પડશે. એ છોકરા રે ઓલું કરી નાખે ને, એ પેલા એને રોકવો પડશે. આટલામાં તે કે છે. હાલો ગોતી, હાલો ખાય મારી વાહમાં હજી આખો જો જ ન હોય.
સરદાર, આની કેટલી કાઢી નાખી હો.
હા, કિડની કાઢ લીધી.
હા, હવે શું કરવાનું?
હવે કાંઈ નહીં, આની કિડની કાઢ લીધી ને. હાલો હવે બધો સામાન પેક કરો અને દુબઈ આયલા જાવી. કિડની વેચી દેવી ને પછી પૈસા ને પૈસા.
હા
આ બાંઠિયો ની હાવ કામ ખોટો થઈ ગયો હે.
હા ઓ સરદાર,
આને હે ને આ મહિને પગાર જ નથી દેવો.
એન પાકનું મને દઈ દીજો.
હે, બંધ થા. સામાન પેક કરો કાંઈક આપણો, અહીંથી નીકળો. હાલો આને.
ભાગતી રો નહીં, પકડો. ક્યાં જાવું ભાજી? હવે છોકરો ક્યાં ગયો? અરે બાપ રે, છોકરો તો આયા હે, મારી નાખ્યો, કિડની કાઢ લીધી. થોડુંક મોડું શું તા તમે કિડની કાઢી. ઉભો રહા, અહીંયા છોકરો મરી ગયો, આના ગામમાં ઘરે એની માં મરી ગઈ. તમારી મને બધું તમારા લીધે થયું છે, આ બધું આ ગામના લીધે થયું છે. તમારી માને તમને કેટલી વાર કીધું કે આવા ઢોંગીને ગામમાં ન કરવા દો. આ જો ખોટો સોટલો, આ બધું જોવો.
પણ સાહેબ, અમને થોડી ખબર હોય કે આ ઢોંગી છે. અમને તો એમ થયું કે હાસા બાપુ છે તો થોડુંક પુણ્યદાન કરી નાખી.
હાસા બાપુ જો તો આ ખોટી માળા, આ ખોટું આ કપડા ક્યાં લાવ્યો?
ભાડે.
આ ભાડાના કપડા લઈને તને હાસા બાપુ લાગે આ ડોશી?
હવે નથી લાગતા.
તો પેલા ક્યાં મરી ગઈ હતી? તા તો ધોળો દાણા દેવા ને બધું દેવા. આ હરામીનો આમ તો જો ભાડાના કપડા આ પહેરીને તું આવા કામ કરે છે. આ કપડાની તો શરમ કર કાકા. હે, અત્યાર લગી કેટલા છોકરાને કેટલી કાઢી લીધી છે તે?
કહું સાહેબ, કહું. 300-400 છોકરાની.
હે, કેટલા મેં છે દુબઈમાં જઈને?
નાના છોકરા હોય ને તો 5-6 લાખ દે, થોડાક મોટા હોય તો ઓછા દે.
હા, અને 5-6 લાખ હાટું તો એક ને એક છોકરાને મારી નાખે. અને આ અમારા દીકરા ખીચર કાબરા બહાર બેન કિડની કાઢતા છે ને આ ગામમાં છોકરા ઉપડો જતો હશે. આ ટીમ હારી લ્યો, આ બધું પ્લાનિંગ છે તમે કરો. હે, ઉભો થા, એને દાડી આપે
20,000 રૂપિયા આપે.
અને તારે કામ શું કરવાનું?
કેટલી કાઢવાની મારે, બીજું કઈ નહીં કરવાનું.
અને આ બટેકું ઉભો થા. આમ જોતો રીંગણા જેવો તું શું કરે?
કેટલી કાઢી?
કિડની કાઢે. મારા દીકરા દાડિયા તો શું રાખ્યા. હે, તારી માને તું તો હવે મરવાનો છો. ગામના આવ. હવે તમે હવે ગરબા દીશો?
ના ના સાહેબ.
પણ હવે શું થાય? હવે તો મરી ગયો તમારો બાપ. હે, આને જવા નથી દેવા, આને કોર્ટમાં હાજર નથી કરવા. અગર કેસ લાંબો આવશે ને અમારા દીકરા છૂટી જાય છે. આનો કેસ રહ્યો ને આઈને પતાવી દે. એક કામ કરી, આને રહ્યો ને બીજું કાંઈ કરાય નહીં. આને આપણે ઓલું ઓલું હરગી શું કહેવાય,
ડીઝલ.
ડીઝલ, ડીઝલ લઈ આય. નકર એક કામ કર, એક બમ કોઈ અને આ બધાને ભેગા કરીને રાંડવે બાંધીને બમ ફોડ નાખી અને છીથરા છીથરા આના ઉડાડી થાય ને.
સાહેબ, એવું ન કરતા, અમારે જીવવું છે.
લે, તો બાર જેવું હે ત્યાં છોકરાને મરી જવું.
બમનું કીધું તો હવા આવી ગઈ. હે એમ જ કરવું, લઈ લે લઈ લે, આવું બહુ જીવી લીધું. હાલો હવે મરવાના દી આવી ગયા ભાઈ. હા બ્રો, થોડીક વારમાં બમ ફૂટશે ને આ ત્રણે મરી જશે ને તમને શું લાગે કે આ સ્ટોરી ખતમ? સ્ટોરી ખતમ ને સ્ટોરી સ્ટાર્ટ થઈ ગઈ. શું કામ? આ વિડીયો અહીંયા પૂરો નથી થતો, આ વિડીયો અહીંથી ચાલુ થાય છે. શું કામ? કેમ કે અહીંયા તો આ વિડીયો પૂરો થઈ ગયો, પણ હાસુ કા તમારા ગામમાં આ ઘટના ચાલુ થશે ને ત્યારે તમને ખબર પડશે. એટલે હારે હારે બે શબ્દ સમજાવતો જાવ. આવા ઢોંગી ખોટા સોટલા વાળા ગામમાં ઘરે તો એને તમારે પકડીને પૂછપરછ કરવાની છે કે ભાઈ શું લેવા આવ્યો હો, ક્યાં જા? એવા ગામમાં 4-5 વડીલ તો હોય ને, નકર પછી આ ગામમાં ઘટના બની એમ તમારા ગામમાં ઘટશે અને રોતાય નહીં આવડે. વિડીયો ગમો એટલે આગળ પાછળ મોકલી દો, લાઈક કરી નાખો. હાસા બાબાજીને ખાવાનું આપો, બધું આપો, દાણા આપો, પણ ઢોંગીને કાંઈ નું આપો ને ગામ બહાર તગડો. અમારા દીકરા એટલા તો ભોળા હોય કે આ પકડાતા નથી, રોજડા રો હમણાં તરત. હા વાંધો ફલાણો વાંધો ઢીકડો વાંધો વાંધો કાંઈ ન હોતો, વાંધો તમારે ઘેર ગાલી દીશે. એટલે આમ હું આપણે બમ લેતા.